ડભોઈ તાલુકાનું સૌથી શ્રેષ્ઠ જાણીતું મંડળ શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શ્રી એમ એચ દયારામ પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતો વિદ્યાર્થી કાપડિયા નીલ તાલુકા કલા ઉત્સવ બે હજાર પચીસ છવ્વીસમાં વાદન સ્પર્ધામાં હાર્મોનિયમ પર ડભોઈ તાલુકાના પ્રથમ નંબર મેળવી શાળાના પ્રમુખ શ્રી દીપકભાઈ ભોઈવાલા સર તેમજ શાળાના મુખ્ય શિક્ષિકા જયશ્રીબેન ગજ્જરનું ગૌરવ વધાર્યું. તારીખ ત્રેવીસ અગિયાર બે હજાર પચીસના રોજ તેન તલાવ ખાતે ડભોઈ તાલુકાની આ ગુજરાત એથ્લેટ બે હજાર પચીસ થીમ અંતર્ગત વાદન સ્પર્ધા જુદા જુદા વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેમાંથી શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શ્રી એમ એચ દયારામ પ્રાથમિક શાળા ડભોઈનો વિદ્યાર્થી નીલ કાપડિયા સંગીત વાદન સ્પર્ધામાં હાર્મોનિયમ સાથે પ્રથમ નંબર મેળવી વિજેતા થયા છે, જેમાં નીલ કાપડિયાને શાળાના પ્રમુખ શ્રી દીપકભાઈ ભોઈવાલા સાહેબે પણ શાળા પરિવાર તરફથી અભિનંદન પાઠવ્યા હતા.